બાલાસિનોરના થાંભલા ગામે દૂધમાં ભેળસેળનો સૌથી મોટો પર્દાફાશ થયો છે. Gujarat First પર જુઓ દૂધમાં ભેળસેળનો એક્સક્લુઝિવ રિપોર્ટ. ટાંકામાં અગાઉથી જ પાણી રાખી અને દૂધમાં પાણીની ભેળસેળ કરાતી હતી. દૂધ ઉત્પાદક મંડળી સામે સ્થાનિકોએ ભેળસેળનો આરોપ લગાવ્યો છે. જાગૃત નાગરિકે દૂધના ટાંકાનો વિડીયો બનાવી અને વાયરલ કર્યો છે. વિડીયોમાં દૂધ સંગ્રહ કરવાના ટાંકામાં સ્પષ્ટ પાણી દેખાઈ રહ્યું છે. બસો પચાસથી ત્રણસો લીટર પાણી અગાઉથી ભરી દેવામાં આવ્યું હતું. વિડીયો વાયરલ થતા અમૂલ ડેરીની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી છે. જવાબદાર કર્મચારીઓને ચાર લાખ સિત્તેર હજાર જેટલો દંડ કરવામાં આવ્યો છે. ટાંકામાં પાણી ભરવા મુદ્દે સેક્રેટરીને પૂછતા ગોળ ગોળ જવાબ આપ્યો. ટાંકાની સાફ સફાઈ દરમિયાન પાણી અંદર રહી ગયું હતું તેવું સેક્રેટરીએ જણાવ્યું છે.
અમારે ગોઠલા દૂધ મંડળીનો વીડિયો વાયરલ થયેલો, તેમાં આમ નિયમ મુજબ ટોકો સાફ કરવો હોય દૂધનો, પણ અંદર પછી પચાસ લીટર જેવું પાણી રહી ગયેલું. એટલે વીડિયો વાયરલ થતો અમૂલ અમૂલ ડેરી આણંદ સંઘ ખાતેથી તપાસ કરતો અમારે ડેરીના કર્મચારી ભૂપતસિંહ, કરણભાઈ અને રાજુભાઈને ચાર લાખ સિત્તેર હજારનો દંડ બેદરકારીના કારણે આપેલો હતો. અને આ હું હકીકતમાં જવાબદારી જવાબદારી મુજબ આ બેદરકારી કહેવાય, એના અનુસંધાને દંડ પણ કરેલ છે અને જે આ ભૂલથી યાદ પછી નહીં થાય.
દૂધની અંદર પાણી ભેળવવું યોગ્ય તો ના કહેવું જોઈએ આવું, બરાબર. પણ હવે એ લોકો કરી નાખ્યું હોય તો હવે આનો પણ એનો નિકાલો થાય ને. હવે એમના માટે હું એક્શન પણ લઈ લીધું અને બંને છૂટા પણ કરી દીધા છે. મેં ઠરાવમાં લખી પણ દીધું છે. આ ચાલતું હતું લગભગ દોઢ બે મહિનાથી ચાલતું હતું.
તો પાણી હતું અંદર, તો મેં વિડીયો ઉતાર્યો અને ચેરમેનને ફોન કર્યો, અંદર પાણી પકડાયું છે બોટલા દૂધનું, તમે હાલ આવો એમ. આવીને તપાસ કરી, પછી બીજા દિવસ ઓડિટ આવ્યું. ઓડિટમાં તપાસ કરતા એમના બે મહિનાના કૌભાંડમાં થાય એ ત્રણસો લીટર લેખિત કરી અને એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. કર્મચારી પેલા ટેસ્ટર કરણસિંહ માધુસિંહ, સેક્રેટરી ભૂપતસિંહ લક્ષ્મણસિંહ.
તો Gujarat First પર આ ભેળસેળ દેખાઈ રહી છે. વિડીયો દેખાઈ રહ્યો છે કે જેમાં પાણીમાં દૂધ ભેળવવામાં આવી રહ્યું છે. અત્યારે આ સમગ્ર મામલો સામે આવ્યા બાદ ચાર લાખ સિત્તેર હજાર જેટલો દંડ છે એ જવાબદાર કર્મચારીઓને ફટકારવામાં આવ્યો છે. સેક્રેટરીને જ્યારે આ બાબતે પૂછવામાં આવે છે ત્યારે ગોળ ગોળ જવાબ આપે છે અને કહી રહ્યા છે કે ટાંકાની સાફ સફાઈ દરમિયાન પાણી અંદર રહી ગયું હતું. વિડીયોમાં દૂધ સંગ્રહ કરવાના ટાંકામાં સ્પષ્ટ પાણી દેખાઈ રહ્યું છે. એક જાગૃત નાગરિકે દૂધના ટાંકાનો વિડીયો બનાવી અને વાયરલ કર્યો છે. દૂધ ઉત્પાદક મંડળી સામે સ્થાનિક લોકો દ્વારા ભેળસેળના આરોપો લગાવવામાં આવ્યા છે. ટાંકામાં અગાઉથી જ પાણી રાખી અને દૂધમાં પાણીની ભેળસેળ કરવામાં આવતી હતી. જોકે વિગતો સાથે સંવાદદાતા હસમુખ જોડાઈ ગયા છે. હસમુખ, દૂધમાં ભેળસેળ કરવામાં આવી રહી હતી અને હવે જવાબદાર કર્મચારીઓને દંડ પણ ફટકારવામાં આવ્યો છે, શું વિગતો છે?
જિજ્ઞાસા, જે રીતે વાત કરવામાં આવે તો ભાંથલા ગામમાં દૂધ ઉત્પાદક મંડળી ડેરીમાં દૂધના ટાંકામાંથી અગાઉ જ જે પાણી ઉમેરીને રાખવામાં આવતું હતું, ભેળસેળ કરતા હોવાના આરોપ સાથે જે ગામના જાગૃત નાગરિક દ્વારા વીડિયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ કહી શકાય કે અમૂલ ડેરી દ્વારા તપાસ ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી ને જે જવાબદાર કર્મચારી હતા, સેક્રેટરી સહિત જે ત્રણ કર્મચારી જવાબદાર હતા તેમને ચાર લાખ સિત્તેર હજાર જેટલો દંડ પણ ફટકાર્યો હોવાનો જે સેક્રેટરી હતી તેમણે કબૂલાત કરી હતી. સેક્રેટરીએ જણાવ્યું હતું કે અમારી ભૂલ થઈ છે અને સાફ સફાઈ દરમિયાન જે આ પાણી રહી ગયું હશે હશે ને ચાલીસ થી પચાસ લીટર જેટલું પાણી અહીંયા ટાંકાની અંદર રહી ગયું હતું, ત્યારે હવે અમે જવાબદાર છીએ અને અગાઉ આવી ભૂલ નહીં થાય તેવું પણ સ્વીકાર્યું હતું. જી.
જી હસમુખ, આભાર જાણકારી માટે.